થરાદની ચૌધરી હોસ્પિટલમાં સુઈગામ તાલુકાના કુંભારખા ગામની પ્રસૂતા મહિલાનું સોમવારે સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોએ તબીબની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપો કરતા મામલો બીચક્યો હતો. લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સુઈગામ તાલુકાના કુંભારખા ગામના કંકુબેન રમેશભાઈ સુથાર, ઉંમર વર્ષ 28, પ્રસૂતા મહિલાની તબિયત લથડતા સોમવારના સવારે 10 વાગ્યાની આસપાસના સમયે શહેરના તબીબ ખેમરાજ ચૌધરીની હોસ્પિટલ ખાતે લેવાઈ હતી. જોકે 3 વાગ્યાની આસપાસના સમયે પ્રસૂતાનું સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોએ તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું હોવાના આક્ષેપો કરતા મામલો બીચક્યો હતો. પ્રસૂતાના મોતના સમાચાર વાયુવેગે પ્રસરતા સમગ્ર સુથાર સમાજના અગ્રણીઓ દોડી આવ્યા હતા અને તબીબની બેદરકારી બાબતે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. તો શહેરના તમામ તબીબો ચૌધરી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મામલો બીચકતા પ્રસૂતાના સંબંધીઓના ટોળામાંથી રોષે ભરાયેલા યુવકે ગાડી પર પથ્થર મારતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. બનાવના પગલે હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બાદમાં આ લાશને પરિવારે સ્વીકારી પણ ન હતી, જ્યારે આજે લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ.
રમેશભાઈ વાઘાભાઈ કુંભારખા, તાલુકો સુઈગામ, એમને ઘરથી અહીં દવાખાને જે ચૌધરી હોસ્પિટલ લઈને આવેલ હતા, બરાબર. ચૌધરી સાહેબે દવા કરી પહેલી અને કે કમ્પ્લીટ થઈ જશે પરમ દિવસ, બરાબર. પાછા આજે ફેરથી દુખાવો ઉપડ્યો ડિલિવરીનો, એટલે પાછો હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલના સાહેબ કે કમ્પ્લીટ છે, તમારે સાંજે 5-6 વાગ્યા સુધી ડિલિવરી થઈ જશે. પછી આપણે એક રિપોર્ટ કરાયો, એ રિપોર્ટ લાવ્યો, રિપોર્ટ કરાવીને એમણે દવા ચાલુ કરી અને દવા ચાલુ કરીને જે ઇન્જેક્શન એક આપ્યું એમાં ભાઈ એક્સપાયર્ડ થઈ ગઈ છે. હું એમને સગા સુથાર રામજીભાઈ વિશ્રામભાઈ, ગામ સણવા બોલું છું.
તો આ બાબતે જે અત્યારે પરિવાર તેમજ સમાજના લોકો જે હોસ્પિટલ સામે ઉમટ્યા છે, તો આ તબીબ વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરશો?
અમારે તબીબ વિરુદ્ધ ત્યારે પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવી છે.
રમેશભાઈ વાઘાભાઈ, ગામ કુંભારખા, તાલુકો સુઈગામ. હું કુંભારખાનો રહેવાસી છું. મારી પત્નીને હું ચૌધરી હોસ્પિટલમાં ખેમરાજ ચૌધરી ડૉક્ટર છે તે માટે મારી પત્નીને સારવાર માટે સવારના ગયો હતો અને તે ડૉક્ટરે મને એમ કીધેલું કે તમારી પત્નીને 6 વાગ્યા સુધી ડિલિવરી થઈ જશે, પણ મારી પત્નીને ડિલિવરી ના થઈ અને ડૉક્ટરને ઇન્જેક્શન આપવાથી મારી પત્નીનું મોત થઈ ગયું છે. તો એ માટે હું મારા સગા સંબંધીઓને ભેગા કરી અને ચૌધરી હોસ્પિટલમાં છું.
આ બાબતે શું તમે તબીબ વિરુદ્ધ પોલીસ કેસ કરશો કે કેમ?
હા, અમે ગુનો કરવાના છે પોલીસ કેસમાં.
કેટલી સંતાનોની માતા છે તમારી પત્ની?
મારે એક 9 વર્ષની છોકરી છે અને 5 વર્ષનો છોકરો છે. અને મારા
જે અત્યારે તમારી પત્નીનું મોત નીપજ્યું છે એ બાબતે તબીબ શું કહી રહ્યો છે તમારી સામે?
ડૉક્ટર તો એમ કહે છે કે સારું થઈ જશે, પણ સારું થયું નથી. ઇન્જેક્શન આપવાથી મારી પત્નીનું મોત થયું છે.